શહેરમાં લોન આપવાના બહાને નિર્દોષ લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગનો સુરત સાયબર ક્રાઇમ પોલીસે પર્દાફાશ કર્યો છે પર્વત પાટિયા વિસ્તારમાં ધમધમતા આ ગેરકાયદેસર કોલ સેન્ટર પર દરોડો પાડી પોલીસે એક મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી છે જ્યારે અન્ય એકની શોધખોળ હાથ ધરી છે ઝડપાયેલ ઠગબાજ પ્રવિણ ચૌહાણ અને તેનો સાથીદાર લોનની જરૂરિયાતવાળા લોકોને ટાર્ગેટ કરતા હતા તેઓ લોકોને સસ્તી અને સરળ લોન અપાવવાની લાલચ આપી વિશ્વાસમાં લેતા હતા એકવાર અરજદાર ફસાઈ જાય એટલે પ્રોસેસિંગ ફી અને અન્ય ચાર્જના નામે હજારો રૂપિયા પડાવ

ખબર પડી કે એ લોકો પાંચ થી પચાસ હજાર પાંચ લાખ રૂપિયા જેટલાની લોન લોન ની વિશ્વાસ આપતા એક થી બે દિવસમાં ઝડપથી અમે લોકો નાઇન અને નાઇન નાઇન્ટી નાઇન રૂપીસ લોન પ્રોસેસિંગ ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા અલિકોલર્સ છે એમને દર દિવસની માહિતી ટાર્ગેટ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેડા એડ્સમાં એડ ચલાવીને ને કલેક્ટ કરતા હતા તો જે લોકો ને લોન ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો આડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબર નું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકો લિસ્ટ બનાવીને લોકો તમામ ટેલિફોનિક કોલર્સ વચ્ચે વેચની કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે 100 કોલ કરવાના છે કે 200 કોલ કરવાના છે અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા 6-7 મહિનાથી કેટલા રોજીમાં અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ હાલ નાસ્તો કરતો છે બેઝિકલી જે આરોપી છે એ અગાઉ એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી ગઈ કે કેવી રીતે મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલુ છે હાલ માર્કેટમાં તો એમને એમ લાગ્યો કે હું લોન એજન્ટ તરીકે કામ કરી લઉં અને સેવન નાઇન્ટી નાઇન અને નાઇન નાઇન્ટી નાઇન જેટલી નાની રકમ માટે કોઈ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ કરવા વાળો નથી એટલે

બેઠા એડ્સ પર એડ ચલાવતા હતા અને જેને લોન જોતું હોય એ લોકો એડ પર ક્લિક કરે તો ક્લિક કરે તો એમનું નામ અને મોબાઈલ નંબર એમને મળી જાય પછી એ મોબાઈલ નંબર આધારે એ લોકો ટેલિકો ટેલી કોલર્સ મારફતે કોલ કરાવતા હતા કે તમે હવે એમને કોલ કરીને એમને પાસેથી એમને કન્વિન્સ કરીને એમની પાસેથી લોન પ્રોસેસિંગ લઈ લો જીડીટી ન્યૂઝ સાથે સુનિલ ગાજાવાલા સુરત